ચોક્કસ મેં તમને કહ્યું કે 2018માં આ જ ચૂંટણીઓ યોજાઈ જ્યારે 78 ધારાસભ્યો હતા, ત્યારે પણ અમારા માટે અહીંયા વિસ્તારમાં ઉત્સાહજનક પરિણામો નહોતા, સિંગલ ડિજિટથી બહાર નહોતા. અમે આજે પરિણામો અમારી અપેક્ષા કરતા બહુ જ ખરાબ આવી ગયા છે હું નહીં કહું, અમારી અપેક્ષા ખૂબ સારી હતી, પરંતુ અહીં અમને ખબર હતી અને એટલે જ અમે છેલ્લા થોડા મહિનાઓથી કોન્સન્ટ્રેશન કર્યું હતું આ નગરપાલિકાઓના સંગઠન માટે. અને એટલે અમને પણ આ ચૂંટણીમાંથી, દરેક ચૂંટણી કંઈ ને કંઈ જ્ઞાન આપતી હોય છે, જ્ઞાન હતું જ અમારા પાસે, વધારે મળ્યું છે કે હજી વધારે સંગઠન મજબૂત કરીને વધારે પેનિટ્રેટ બૂથ પેજ સુધી કેમ જઈએ એની મહેનત અમે જરૂર કરીશું.
બાપુ, છેલ્લી અનેક ચૂંટણીઓ બાદ આ જ પ્રકારનું એક નિવેદન જોવા મળે છે કે ભારતીય જનતા પાર્ટી શામ દામ દંડ ભેદથી ચૂંટણીઓ જીતે છે અને આગામી 27ની ફાઇનલ તમે જો જીતવા માંગતા હોય તો આ જ ભારતીય જનતા પાર્ટી રહેવાની છે, આ જ નેતાઓ રહેવાના છે, તો એવું તો શું કંઈ કરવામાં આવશે કે જેના કારણે 2027 આપ જીતી શકો?
નરેન્દ્રભાઈ, તમને મેં કહ્યું કે મેં એવું નથી કહ્યું કે આ શામદામ, મેં કહ્યું કે 2018ની સરખામણીમાં આ પરિણામો અમારા માટે નિરાશાજનક ન ગણાય. જ્યારે 78 ધારાસભ્યો અને 3 સાથીના કહીને 81 ધારાસભ્યો હતા, ત્યારના પરિણામોને આજના પરિણામ સાથે તમે સમીક્ષા કરો કે જ્યારે 12 જ છે, તો એના પ્રમાણમાં પરિણામ ખરાબ આવ્યા છે કે ઠીકરું ફૂટી ગયું છે એવું નથી. આ પરિણામોથી અમારો ઉત્સાહ ઘટી ગયો કે ઓસરી ગયો એવું નથી. જરૂર સંગઠનને વધારે મજબૂત બનાવવા માટે અમારી ટીમ કામે લાગશે વધારે. આમાં પણ કામ ન કર્યું હોત ને તો કદાચ અમારી પરિસ્થિતિ બહુ કફોડી હોત, પરંતુ કાર્યકર પ્રોત્સાહિત થયા, અનેક મોરચે લડ્યા છે કાર્યકર્તા. અને આવતા દિવસોમાં જ્યારે આ મજબૂતી કરીશું તો 2027, દાખલા તરીકે દિલ્હીમાં ચૂંટણી થઈ કોર્પોરેશનની, તો આમ આદમી પાર્ટી જીતી હતી હજી થોડા સમય પહેલા જ. વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી હારી ગઈ. એટલે આ ચૂંટણીના કારણે 2027માં આમ થઈ જશે કે તેમ થઈ જશે એ કહેવું વ્યાજબી નહીં, પરંતુ અમે સાથે મળીને 2027 માટેની, એ સિવાય વચ્ચે પણ ચૂંટણીઓ આવવાની છે સ્થાનિક સ્વરાજની, એ દરેક તબક્કે અત્યારથી જ અમારી મહેનત અમે શરૂ કરીશું. બાકી આખરે લોકોના હાથમાં છે, લોકોના હાથમાં મેન્ડેટ છે. હાર કે જીત એ કરતાં તમે કોઝ માટે, વિચારધારા માટે વળગી રહો એ વધારે મહત્વનું છે.
બાપુ, આપણે ચૂંટણીના જે મતદાનને લઈને કોઈ ભાજપ કે અન્ય પાર્ટી વિરુદ્ધમાં કોઈ ફરિયાદ કરવાના હોય અથવા કોઈ ફરિયાદ બાબતે કંઈક છે કે એવું કંઈ?
એ સ્થાનિક ઘણી બધી જગ્યાએ નાની મોટી ફરિયાદો આવી છે, સ્થાનિક રીતે એમણે કરી છે. આ ચૂંટણી કમિશન એ સ્થાનિક ચૂંટણી કમિશન હોય છે, એમના પાસે પણ કેટલીક રજૂઆતો ગઈ છે. જરૂર અપેક્ષાઓ એવી પણ છે કે કેટલીક વસ્તુ નજર સામે આવી છે, જેમ કે 500 રૂપિયાની નોટોની ગડ્ડીથી સીધા પૈસા વહેંચાતા હોય એની વીડિયો આવી હોય તો એમાં ક્રિમિનલ કેસ તરત બનવો જોઈએ. ઉમેદવાર અને એનો પરિવારને ભાજપના નેતા અમારા ઉમેદવારને ખરીદવા જાય, 7.5 લાખથી વાત કરે 3 લાખ સુધી, તો કરપ્ટ પ્રેક્ટિસ નીચે એ સીટના એ ઉમેદવારની સામે પગલાં ભરાવવા જોઈએ. સીઓ મોટો ચૂંટણી કમિશન પોતાની તટસ્થતા અને નિષ્પક્ષતાને પ્રસ્થાપિત કરવા માટે આ અંગે પગલાં ભરશે એવી અપેક્ષા છે. वो मरने वाले सब हिंदू थे, सब श्रद्धालु थे, पर भाजपा को इससे कोई फर्क नहीं पड़ता है, चाहे राम का मरे चाहे रहीम का मरे, अपनी वोट बैंक भरे, उसी के चलते ये सब कुछ हो रहा है।